અમરેલીના ધારીમાં આવેલ લોહાણા મહાજન મહાજનવાડી ખાતે ભાજપ સંઘ દ્વારા નવા ચૂંટાયેલા જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં જીતુભાઈ વાઘાણીની પ્રેરક ઉપસ્થિતિમાં ધારીના ધારાસભ્ય જેવી કાકડીયા ધારીખાંભા બગસરા તાલુકાના પ્રમુખો ઉપપ્રમુખો દરેક ગામના સરપંચો ભારતીય જનતા પક્ષના તમામ હોદ્દેદારો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને અતુલભાઈ કાનાણીનું સન્માન કરવામાં આવ્યું ત્યારે શાબ્દિક પ્રવચન ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા કરવામાં આવ્યું હતું સમગ્ર દેશમાં અને રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીએ છઠ્ઠી એપ્રિલ સ્થાપના દિનની ઉજવણી થઈ છે એ નિમિત્તે વિવિધ કાર્યક્રમો બુદ્ધથી માંડી વિધાનસભાથી માટે જિલ્લા સ્તરના થઈ રહ્યા છે દરેક જવાબ આવે છે સક્રિય કાર્યકર્તાઓ જે અમારી મૂડી છે જેમના કારણે ભારતીય જનતા પાર્ટી એ ગામથી માંડીને એટલે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી શાસનમાં છે ત્યારે એનો શ્રેય જો કોઈને જતો હોય તો સગ્રીઓ અને સામાન્ય કાર્યકર્તાઓ જે છે એમને થાય છે એટલે એમનું સંમેલન સંમેલનનો કાર્યક્રમ તે થઈ રહ્યો છે તારાજે ધારી મુકામે અમરલી જિલ્લામાં ભાઈસબી અતુલભાઈ કાનાણી જિલ્લા પ્રમુખના અધ્યક્ષ સ્થાને માનીશી જૈવિક આકડિયાની વિશેષ ઉપસ્થિતિમાં થારેસરીની આ એક સંમેલન અપેક્ષિત કાર્યકર્તાનું યોજાણું છે ને લગભગ સો ટકા જેટલી હાજરી એ સગ્રી કાર્યકર્તાઓની ભારતીય જનતા પાર્ટી માટેનું કમિટમેન્ટ બતાવે છે આદરણીય મોદીજીના નેતૃત્વમાં દેશ એ વિશુપુરના સ્થાને જઈ બેસી રહ્યો છે ત્યારે જવા જઈ રહ્યો છે ત્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં રાજ્યની સરકાર લોકોની સુખાકારી માટે અનેકવિધ કાર્યો કરી રહી છે મને આનંદ છે કે ધારીમાં વિકાસની નવી પાંખો તો મારી શ્રી જૈવીભાઈને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકર્તાઓના પરિશ્રમને મહેનતથી ભૂપેન્દ્રભાઈ ને નરેન્દ્રભાઈના વિચાર જ્યાં નથી પહોંચ્યો ત્યાં પહોંચાડીને ભારતીય જનતા પાર્ટીને વધારે મજબૂત બનાવીને આગામી દિવસોમાં જનતાની સુખાકારીના કામો દ્વારા થાય એનો સંકલ્પ કર્યો છે હું સૌ કાર્યકર્તાઓ ખૂબ ખૂબ શુભકામનાઓ સર ધારીમાં વિકાસ નામે તો કંઈ છે અને ઉદ્યોગ પણ નથી કોઈ જાતના રત્ન કલાકારોના અત્યારે ધંધા ભાંગી ગયા છે તો પર્યટક તરીકે ધારીને વિકસાવવામાં આવે ધારીમાં એક સફારી પાર્ક છે બીજા સફારી પાર્કની પણ માગણી તો ભાઈ જેવી કાંકડી અહીં કરી છે હું ધ્યાન પર મૂકવા માગું છું કે આજથી પંદર વીસ વર્ષ પહેલાં હું ધારી એમના રસ્તાઓ કે ગામની સુવિધાઓ એ પાણીની સમસ્યાઓ એ વીજળીની સમસ્યાઓ કે રોડની સમસ્યાઓ આરોગ્યની સમસ્યાઓ શિક્ષણની સમસ્યાઓ એમમાંથી પીડાતું ધારી એ આપણે જોઈએ છે ભૌગોલિક રીતે આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે સિંચાઈની સમસ્યાઓથી પણ પીડાતું આજે એમાંથી દૂર થયું હોય તે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે ભૌગોલિક રીતે જે સ્થિતિ હોય છે ડામની અને વિસ્તારની એ પ્રમાણે ત્યાં નાના મોટા વિકાસના કાર્યો વિદ્યુતગોની વાત છે તો એ પ્રકારે થતા હોય છે પણ મને આનંદ છે કે